આજે કવિતા દિવસ છે ને ગુજરાતી કવિતા વિશે વાત કરવી છે. કવિઓ કઈ રીતે કવિતાઓ કરી રહ્યા છે, આજની વર્તમાન કવિતા વિશે વાત કરવી છે ને એમાં સહારો ગ્રોકનો લેવો છે. એલન મસ્કના એક્સ એઆઈનો સહારો લઈ વાત કરવી છે ને બીજી પણ કેટલીક સાથે વાત કરવી છે. પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી તમને નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. ગુજરાતી કવિતા બહુ બળુકી છે અને એનો ઇતિહાસ બહુ સદીઓ જૂનો છે, એમાં આપણે નથી પડવું. પણ આજે કવિતાઓ કેવી લખાય છે, એમની સામાજિક નિસ્બત કેવી છે, સમકાલીન ઘટનાઓ ઉપર આપણા કવિઓ, સર્જકો શું વાત કરે છે, આપણી કવિતાઓ બીજી ભાષામાં ભાષાંતરિત ઓછી કેમ થાય છે, એની સંખ્યા કેમ ઓછી છે, અને આજની આજના કવિઓ, સર્જકોને સંબોધિત કરતી એ કેટલીક કવિતાઓનો પણ ઉલ્લેખ કરવો છે. એ કૃષ્ણ દવેથી માંડી કૌશિક મહેતા સુધી જઈ શકે છે. સૌથી પ્રથમ મને વિચાર આવ્યો, અત્યારે ગ્રોકની બહુ ચર્ચા છે, આપણે એની રાજકીય બાજુ કે રાજકીય વાતોને બાજુએ રાખી અને આજના વિશ્વ કવિતા દિવસ વિશે એ શું કહે છે. મેં એને પહેલો પ્રશ્ન એ કર્યો, આ એલન મસ્કનું એઆઈ બહુ મજાનું છે, બીજા બધા એઆઈને ટક્કર મારે એવું છે ચેટબોટને. મેં એમને એમ કહ્યું કે આજે વિશ્વ કવિતા દિવસ છે અને તમે કવિતા ન લખી શકો? તો એમણે કવિતા લખી અને કેવી લખી તમને, મેં તો એની પાસે રિફાઇન પણ બે ત્રણ વાર કરાવી. એમણે પહેલી જે કવિતા આપી એ, વસંતની વાણી બોલે પવનમાં સુગંધ ખોલે, વસંતની વાણી બોલે પવનમાં સુગંધ ખોલે, શબ્દોની નદી વહે મનના તાર ઝંકારે. પછી મેં એમ કીધું કે કવિતા વિશે જ કંઈ કવિતા ન કરી શકો તમે? તો એમણે કહ્યું કે કવિતા એ શ્વાસ નિરખે, હૃદયના ભાવ વીખે, અક્ષરોની રમઝટમાં સપનાનું ઘર રચે. આવી પણ થઈ. પછી હજી મેં એમ કહ્યું કે આમાં સારું થઈ શકે કે કેમ? તો એમણે વળી રિફાઇન કરીને આપી કે કવિતા એ ઝરણાની ધાર, મનનો મીઠો સંસાર, શબ્દોના મોતી પરવે, હૃદયમાં ઉતરે હજાર, લઈ લઈ પવન સાથે નાચે, મૌનની ગંગા નવરાવે. કવિતા એ આત્માની પૂજા, જગતનું સત્ય એક દીવા સૂજે. આવી આવા પ્રયત્નો જે આજે નવશીખ્યા લોકો જેમ કરે એવી રીતે આ ગ્રોકે કેટલીક કવિતાઓ સરસ મજાની એને પ્રયત્ન કર્યો. હવે એમાં છંદ, મીટર, ફલાણું ઢીકણું એ એ મારો વિષય નથી, પણ મેં ગ્રોકને પૂછ્યું ને ગ્રોકે આવું બધું આપ્યું. અને આજની ગુજરાતી કવિતા વિશે પણ એમને મેં પ્રશ્ન કર્યો. એમાં એમણે છેલ્લે બહુ સરસ મજાની વાત કરી છે કે એમણે કેટલાક સર્જકોના નામ, રાજેન્દ્ર શુક્લથી હરીશ મીનાશ્રી સુધીના નામ. મને એમ થયું કે રમેશ પારેખનું નામ કેમ નહીં આમાં, ઉમાશંકર જોશીનું નામ કેમ નહીં? પછી એમણે છેલ્લે એમણે પ્રકૃતિને માનવીય સંબંધો ઉપરની કવિતા, સામાજિક ચેતનાને આપણી કવિતા, પ્રયોગશીલતા એમાં કેટલી છે, ડિજિટલ માધ્યમમાં શું થાય છે, એવી બધી વાતો કરી છે. પણ છેલ્લે એણે ટિપ્પણી કરી છે કે જોકે કેટલાક માને છે કે આજની કવિતા પરંપરાગત લય અને ગહનતાથી દૂર જઈ રહી છે, પરંતુ તેમાં નવી પેઢીની સર્જનાત્મકતા અને સ્વતંત્રતા પણ છુપાયેલી છે. તમે વર્તમાનમાં ગુજરાતી કવિતા વિશે શું માનો છો એની એના ઉપર એમણે આ ટિપ્પણી કરી. પણ મને એક પ્રશ્ન સતત થાય છે કે આપણી ગુજરાતી કવિતા બળુકી છે, નાનાલાલથી માંડી ઉમાશંકર જોશીથી માંડી અનિલ જોશી સુધી, રમેશ પારેખ સુધી, રાજેન્દ્ર શુક્લથી અત્યારના નવા સર્જકો સુધી, અનિલ ચાવડા સુધી તમે જઈ શકો. તો આ આપણી ગુજરાતી ભાષાની કવિતા બીજી ભાષામાં ભાષાંતરિત ઓછી કેમ થાય છે? આ મને સતત પ્રશ્ન થતો આવે છે અને મેં ઘણા સાહિત્યકાર મિત્રોને પણ પૂછ્યો હતો, પણ ગ્રોકને પૂછ્યો ને એણે બહુ સુંદર જવાબ આપ્યો છે, સાંભળવા જેવું છે. એમણે ત્રણ ચાર મુદ્દાઓ મૂક્યા છે કે ભાષાની સાંસ્કૃતિક ગહનતા, ગુજરાતી કવિતામાં સ્થાનિક સંસ્કૃતિ, લોકજીવન, ગુજરાતી બોલીની લઢણ અને પ્રતીકોનો ભરપૂર ઉપયોગ થાય છે. આવા તત્વોને બીજી ભાષામાં ભાષાંતરિત કરતી વખતે તેનો મૂળ ભાવ અને સૌંદર્ય જાળવવું મુશ્કેલ બને છે. ઉદાહરણ તરીકે ગરીબીની રાત કે ફાગણની ઋત જેવા શબ્દ સમૂહનો સંપૂર્ણ અર્થ અન્ય ભાષામાં ઉતારવો એક પડકાર છે. બીજો એમને મુદ્દો કયો છે, ભાષાકારોની ભાષાંતરકારોની અછત છે. ગુજરાતીથી અંગ્રેજી, હિન્દી કે બીજી આંતરરાષ્ટ્રીય ભાષાઓમાં નિષ્ણાંત ભાષાંતરકારોની સંખ્યા ઓછી છે. ગુજરાતી સાહિત્યનું ભાષાંતર કરવા માટે ભાષા અને સંસ્કૃતિ બંનેનું ઊંડું જ્ઞાન જરૂરી છે, તે દરેકમાં નથી હોતું. પછી એમણે બાજારિક જે બાબત છે એનો એની વાત કરી કે વૈશ્વિક પ્રકાશનનો અભાવ છે. ભારતીય ભાષાઓમાંથી હિન્દી, બંગાળી, બીજી આંતરરાષ્ટ્રીય ભાષાઓમાં નિષ્ણાત ભાષાંતરકારોની સંખ્યા જે ઓછી છે, પણ એમણે એમ કહ્યું, ભારતીય ભાષાઓમાંથી હિન્દી, બંગાળી કે તમિલની સરખામણીમાં ગુજરાતી સાહિત્યને આંતરરાષ્ટ્રીય પ્રકાશકો દ્વારા ઓછું પ્રમોશન મળે છે. બીજી બધી બાબતોમાં ગુજરાતી આગળ હશે, બિઝનેસની વાતમાં, સંસ્કૃતિની વાતમાં, પણ કવિતા કે સાહિત્યની વાતમાં આ સમસ્યા છે. આનું એક કારણ એ પણ હોઈ શકે કે ગુજરાતી લેખકો અને કવિઓની ઓળખ મોટા ભાગે પ્રાદેશિક સ્તરે સીમિત રહે છે. આ પણ એટલી જ વાત સાચી છે. બજારની માંગ, એમણે એક બીજો મુદ્દો મૂક્યો છે. ભાષાંતર માટે સમય, પૈસા અને પ્રયત્નોની જરૂર પડે છે, પરંતુ જો બજારમાં ગુજરાતી કવિતાની માંગ ઓછી હોય તો પ્રકાશકો તેમાં રોકાણ કરવામાં રસ ન લે. ઉદાહરણ તરીકે રવિન્દ્રનાથ ટાગોરની બંગાળી કવિતાનો ભાષાંતર વધુ થયું, કારણ કે તેમની ખ્યાતિ હતી અને નોબલ પુરસ્કારે એમની કવિતામાં વૈશ્વિક રસ જગાવ્યો. પાંચમો મુદ્દો છે લય અને છંદની જટિલતા. ગુજરાતી કવિતામાં ઘણીવાર પરંપરાગત છંદો જેમ કે દોહરા, ચોપાઈ કે આધુનિક મુક્ત છંદ હોય છે. આ લય અને સંગીતમયતાને બીજી ભાષામાં ટ્રાન્સફર કરવી લગભગ અશક્ય બની જાય છે. પછી એમણે છેલ્લે ટિપ્પણી કરી છે કે આજે ડિજિટલ યુગમાં સ્થિતિ બદલાઈ શકે છે. સોશિયલ મીડિયા અને ઓનલાઈન પ્લેટફોર્મ પર યુવા કવિઓ પોતાની રચનાઓનું અંગ્રેજી કે હિન્દીમાં ભાષાંતર કરી રહ્યા છે, જે આગળ જતાં વધુ પ્રોત્સાહક બની શકે. આ બહુ મસ્ત વાત એમણે કરી છે. એમને એમને કેટલીક બીજી પણ વાત કરી છે કે સાંસ્કૃતિક કેટલીક ગૂંચો પણ છે. સ્થાનિક પ્રતીકો કે લાગણીઓને બીજી ભાષામાં ઉતારવી અઘરી છે. નિપુણ ભાષાંતરકારો ઓછા છે, એવું એમણે અગાઉ અગાઉના જવાબમાં પણ કહ્યું. અને બજારની જે મર્યાદા છે, કારણ કે કવિતાના પુસ્તકો ઓછા વંચાય છે, એ આજનું સાવ નરું સત્ય છે. આ પણ પ્રોબ્લેમ છે. પણ આવું આવી સરસ મજાની ટિપ્પણી બહુ મજાની રીતે કરી છે ગ્રોકે, એટલે એટલે મેં આ તમારી સમક્ષ એ વાતને મૂકી. પણ એમાં મારે એક મારી રચનાની પણ વાત કરવી છે, એનું પઠન પણ કરવું છે. ક્યાં છે કવિ, ક્યાં છે કવિતા, ભરી કોર્ટમાં ચાલે છે કેસ, શબ્દો પર મુકાય છે આરોપ. આ સાહિત્ય પરિષદ, સાહિત્ય અકાદમીના ઝઘડાની વાત નથી, એના વિશે ક્યારેક ફરીવાર વાત કરવી છે. પણ કેટલીક બાબતો પ્રત્યે મેં નિર્દેશ કર્યો છે. ક્યાં છે કવિ, ક્યાં છે કવિતા, ભરી કોર્ટમાં ચાલે છે કેસ, શબ્દો પર મુકાયા છે આરોપ. આરોપ છે કે કવિતા આટલી તીખી, કલમ ધારદાર કેમ છે? આરોપ છે કે કવિ કેમ ધરે અરીસો, કાણાને કાણો કેમ કીધો? આરોપ છે કે કલમને લોહીમાં કેમ બોળી, સનમ અને શરાબમાંથી બહાર કેમ કાઢી?
આરોપ છે કે સાહિત્યનો સિલેબસ નક્કી છે, કોર્સ બહાર પૂછ્યું નથી તો કોર્સ બહાર લખ્યું કેમ? આરોપ છે કે આ તો દ્રોહ છે ને ફાસ્ટ ટ્રેક કોર્ટનો ચુકાદો છે. નથી કવિ, નથી કવિતા, શબ્દો નથી શસ્ત્ર, બાકી બધાને માસ પ્રમોશન, તમે છો નાપાસ, નાપાસ, નાપાસ. પહેલો ગુનો છે, ચેતવણી આપી જવા દઈએ છીએ, પણ ફરમાન છે કે હવે ચૂપ થઈ તો થશે સજા આકરી. જજે ચુકાદો આપી કલમને મ્યાન કરવા કલમને નાખી છે તોડી. તમે પારુલ ખખ્ખરે જ્યારે ગંગામાં કોરોના સમયમાં મૃતદેહો શબદેહ બહુ જોવા મળ્યા હતા, ત્યારે એમણે જે કવિતા લખી હતી એ કેટલી બધી વાયરલ થઈ હતી. આપણે ત્યાં હિન્દીમાં, બંગાળીમાં કેટલી કવિતાઓ સમકાલીન ઘટનાઓ ઉપર લખાય છે. ગુજરાતીઓમાં એનું પ્રમાણ ગુજરાતી સાહિત્યમાં બહુ ઓછું છે. એના કારણો જેમ કહ્યા તેમ એના કારણો પણ સરસ ગ્રોકે બતાવ્યા છે. અને એમણે એમ કહ્યું છે કે બહુ મજાની વાત કરી છે. હું તમને એમાં એમનો જવાબ જે છે એ બહુ એમાં એણે એમાંય ચાર પાંચ મુદ્દાઓ લખ્યા છે. પરંપરાગત ઝોક. ગુજરાતી સાહિત્યમાં ભક્તિ, પ્રકૃતિ, પ્રેમ અને આધ્યાત્મિકતાનો પ્રભાવ ઊંડો છે. નરસિંહ મહેતાથી નાનાલાલ સુધી આજના કવિઓમાં કવિઓ પણ આ પરંપરામાંથી બહાર નીકળવામાં સંકોચ અનુભવે છે. જ્યારે બીજી ભાષાઓ, ખાસ કરીને અંગ્રેજી કે હિન્દી, સમકાલીનતા પર વધુ ભાર આપે છે. સામાજિક બંધનો પણ છે. ગુજરાતી સમાજમાં સાહિત્યને ઘણીવાર ઉચ્ચ કે પવિત્ર માધ્યમ તરીકે જોવાય છે. રાજકીય કે વિવાદાસ્પદ મુદ્દાઓ, કૌંસમાં જેમ કે રમખાણો અને આર્થિક અસમાનતા પર લખવું એ કવિ માટે સામાજિક દબાણ કે ટીકાનું જોખમ લાવી શકે, જેનાથી ઘણા બચવા માગે છે. બીજી ભાષાઓમાં, ખાસ કરીને વૈશ્વિક સ્તરે આ પ્રકારની સ્વતંત્રતા વધુ છે. પ્રેક્ષકની અપેક્ષા. ગુજરાતી વાચકોનો પ્રેમ, હાસ્ય કે પ્રકૃતિ જેવા હળવા વિષયો વધુ ગમે છે. આમાં હું સહમત નથી. સમકાલીન બનાવો કે જેમ કે આબોહવા પરિવર્તન, રાજકારણ, યુદ્ધ પર લખાય તો વાચકોનો પ્રતિસાદ ઓછો મળે, જે સર્જકોને નિરુત્સાહ કરે. ઉલટું હિન્દી કે અંગ્રેજી કવિઓ પાસે વૈવિધ્યસભર પ્રેક્ષકો હોય છે, જે સમકાલીનતાને સ્વીકારે છે. એ વાત સાચી છે. પ્રકાશનની મર્યાદા. ગુજરાતીમાં સાહિત્યિક સામયિકો અને પ્રકાશક પ્રકાશનો મોટા ભાગે પરંપરાગત રચનાઓને પ્રાધાન્ય આપે છે.
સમકાલીન મુદ્દાઓ પર લખનારને પ્લેટફોર્મ ઓછું મળે છે. બીજી ભાષાઓમાં ઓનલાઈન, ઓફલાઈન બંને માધ્યમો વધુ સક્રિય છે. કેટલાક ગુજરાતી કવિઓ વૈશ્વિક બનાવો જેમ કે પેલેસ્ટાઇન સંઘર્ષ, યુક્રેન યુદ્ધથી દૂર રહે છે, કારણ કે તેમનું ધ્યાન સ્થાનિક અને વ્યક્તિગત અનુભવો પર વધુ હોય છે. બીજી ભાષાઓમાં કવિઓ આ મુદ્દાને વધુ આંતરરાષ્ટ્રીય સંદર્ભમાં જુએ છે. એમણે સૌમ્ય જોશી, હરીશ મીનાશ્રુ, અનિલ ચાવડાના ઉલ્લેખો પણ કર્યા છે, જેમણે સમકાલીન ઘટનાઓ પર વાત પણ કરી છે. પારુલ ખખ્ખરનો ફરી મને ઉલ્લેખ કરવો ગમશે, કારણ કે એમની એક કવિતા કેટલી ભાષાઓમાં રૂપાંતરિત થઈ. અનિલ જોશીએ પણ કેટલીક આવી કવિતાઓ લખી હતી. હિન્દીમાં હમણાં હમણાં જે આપણે કુંભ મેળો થયો એના ઉપર કેટલી કવિતા હિન્દીઓમાં લખાઈ હિન્દીમાં લખાઈ. ગુજરાતીમાં મને લાગે છે એક પણ કવિતા લગભગ લગભગ નથી લખાઈ. આવું સતત બનતું આવે છે. મેં એક કવિ સર્જકને પ્રશ્ન કરેલો કે સમકાલીન ઘટના તમને કેમ ન સ્પર્શે? તો એમણે જવાબ કર્યો જવાબ આપ્યો કે એ તો આવે તો આવે. એટલે ઘાયલ સાહેબ જેમ કહી ગયા છે, જે આવે ગળામાં ઉલટતી એ ગાય જવામાં ઇજ્જત છે. પણ છેલ્લે મારે કૃષ્ણ દવેને યાદ કરવા છે. એમણે આજે વિશ્વ કવિતા દિવસે એટલી સરસ કવિતા લખી છે અને એ બધાને લાગુ પડે એવી છે. એમને તો કલમને સંબોધીને લખી છે કે હે કલમ, હે કલમ, તમારી જીવા પર ના કોઈ પ્રશસ્તિ ગાન હોજો, પણ સતને મારગ સંચરતા સુરવીરોનું સન્માન હજો. કે કલમ તમારી વાણીમાં ના ચાટુકતીને સ્થાન હજો, પણ ખળખળ વહેતી ભાષાની એ મધુર મધુર મુસ્કાન હજો. હે કલમ, કશુંક ત્યાં કોતરજો કે પર્વતને કાન હજો, જ્યાં ચટ્ટાનોનું શિલાલેખ બનવાનું સપન મહાન હજો. હે કલમ, તમારું વાક્ય સૂર્યના પ્રથમ કિરણનું સ્નાન હજો, તરણા ટોચે પળભર પ્રગટે એ જળહળનું અભિમાન હજો. હે કલમ, તમારા મંથનમાં ના કોઈ હળાહળ પાન હોજો, પણ જનનીને વળગી પડતા એ બાળકનું પૈ પાન હોજો. આ વિશ્વ કવિતા દિવસ નિમિત્તે સૌને શુભેચ્છાઓ. અને આપણી ગુજરાતી કવિતા ઘણી બધી બળીકું છે અને એમાં નવા સર્જકો પણ ઉમેરાતા જાય છે. પણ મહત્ત્વની વાત એ છે કે ગુજરાતી કવિતાઓ બીજી ભાષાઓ સુધી જતી નથી, બીજી ભાષાઓના વાચકો સુધી જતા નથી. આ મુદ્દે આપણે કંઈક કરવાની જરૂર છે. એમાં ગુજરાતી સાહિત્ય પરિષદ, ગુજરાતી સાહિત્ય અકાદમીને એવી બધી સંસ્થાઓ પણ એમાં યોગદાન આપી શકે એ આવશ્યક છે. આ રીતે વિશ્વ કવિતા દિવસને આજે આપણે યાદ કરીએ અને મનગમતા કવિઓની કવિતાઓ ગણગણીએ, એમને સાંભળીએ. ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું.